સંત શ્રી દેશળ ભગતજીની 96મી નિર્માણ તિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. ભાવનગર રજપૂત સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સંત શિરોમણી શ્રી દેશળ ભગતજીની 96મી નિર્માણ તિથિ મહોત્સવ અંતર્ગત ધાર્મિક કાર્યક્રમો સાથે સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સામાજિક કાર્યક્રમ અંતર્ગત નવાપરાવાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ રક્તદાન કરી આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
મારું નામ સુનિલ રૂપસિંહભાઈ પરમાર, ભાવનગર રજપૂત સમાજનો પૂર્વ મંત્રી. આજે અમારા સમાજના દેશળ ભક્ત જે વર્ષો પહેલાં થઈ ગયા, જેમની સેવા ખુદ ભગવાને આવીને કરેલી, જેમના નામની મોટી જગ્યા ધાંગધ્રા મુકામે છે અને એના માટે એમની નિર્વાણ તિથિ નિમિત્તે દર વર્ષે ચૈત્ર સુદ તેરસ અને જે દિવસ આવતો હોય એ દિવસે અમે રામ દરબાર, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ મહાપ્રસાદનું વિતરણ ભાવનગર રજપૂત સમાજ જ્ઞાતિની વાડીએ, અને જે દેશળ ભક્ત છે એ પણ અમારા રજપૂત સમાજના થઈ ગયેલા છે, તો એમની નિર્વાણ તિથિ નિમિત્તે અમે દર વર્ષે કાર્યક્રમ કરીએ છીએ. દેશળદેવની મૂર્તિ પણ અહીંયા અમે ધાંગધ્રાથી સ્પેશિયલ લાવીને અહીંયા પ્રસ્થાપિત કરેલી છે સમાજ માટે. અને બ્લડ ડોનેશન કેમ્પ છે એ પણ અમે લગભગ છેલ્લા 15-20 વર્ષથી કરીએ છીએ. તેમજ મહાપ્રસાદનું આયોજન હોય છે, જેમાં સમાજનો દરેક વ્યક્તિ કે અન્ય સમાજના કોઈ પણ વ્યક્તિ આવીને મહાપ્રસાદનો લાભ લઈ શકે છે. આવી જ રીતે અમારું અન્ય મંડળ જે પીરછલ્લામાં પણ છે, જ્યાં આખા વેપારી એસોસિએશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન થાય છે. તેમાં પણ મહાપ્રસાદનું વિતરણ સાંજે હોય છે, જેમાં પણ લગભગ 4થી 5 હજાર વ્યક્તિઓ, ભાઈઓ બહેનો આ મહાપ્રસાદનો લાભ લે છે. વાતાવરણ ધર્મમય મનાવવામાં આવે છે. આ પ્રસંગે ગઈકાલે પણ અમારે રામ દરબારનું આયોજન હતું. રામ દરબાર બાદ આજે સવારે આ જગ્યાને પવિત્ર વધારે કરવા માટે હવનનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને અત્યારે 12:30 વાગે ભાઈઓ બહેનો માટે મહાપ્રસાદની તમામ વ્યવસ્થા અને એની યોગ્ય આયોજન અહીંના પ્રમુખ ઘનશ્યામભાઈ ચૌહાણ જે પ્રમુખ છે એને એમના કારોબારી સભ્યો, હોદ્દેદારો સર્વે તન મન અને ધનથી આજે અમે 96મી દેશળ ભક્તની નિર્વાણ તિથિ ઉજવી રહ્યા છીએ અને એનો અમને ગૌરવ પણ છે, એનો અમને આનંદ પણ છે અને આવો કાર્યક્રમ અમે વર્ષો વર્ષ કરતા રહી એવી અભિલાષા અને આ મીડિયા આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.